Gj38boys.
હા, આપણે હે ને નવો બિઝનેસ ચાલુ કર્યો, સ્પેશિયલ ગુંડા ગેંગ. અને નવા નવા ગુંડા બનવા છીએ આયા, જોવા દો મને. ના કોણ શરૂઆત જ ઊંઘવા કરે કો. એ ઓયા ઓયા, તું ગુંડો બનવા આવ્યો?
હા. બોલો. ઓવે.
અત્યાર સુધી શું કરતો હતો?
પોણી વારવાનું રાતે.
બરાબર, પોણી એમ ને?
હવ.
બરાબર. ઓય ઓય,
બોલો ગુંડા ભાઈ.
અને તું શું કરતો હતો અત્યાર સુધી?
બકરા ચારતો હતો.
એવું હે? હવે
હવે ગુંડો બનું.
ગુંડો બનવાનું હે? બરાબર, ગુડ ડિસિઝન. એ તું શું કરી?
ઓ ગુંડાભાઈ, ચાનો ટૂંપો ખો, ટૂંપો આવતો નહીં.
ઓય, તારે ભૂત બનવાનું ગુંડો?
ગુંડો બનવા આવ્યો.
તો એ લબડી શું કરવા?
પણ ટૂંપો આવતો નહીં, ચાનો ટૂંપો ખાવું.
તું શું કરતો હતો અત્યાર સુધી?
અત્યાર સુધી હું કહું પોણી વારું.
તો બધા ખેતી વાળા જ આયા.
ઓવે.
ગુંડો બનવાનું?
ગુંડો બનવાનું.
બરાબર, જા. અને પેલો શું કરે? એય
બોલો ગુંડાભાઈ.
ઓય,
બોલો ગુંડાભાઈ.
અને તું શું કરતો હતો તાર સુધી?
હું ગામના સ્ટેશને બેસી રહેતો હતો, બધી વાર રાખતો હતો.
ના હોય.
તાનસ્યો.
તો યાર તું જબર કોમ ને મોણો હી.
તાણ.
એય, આખી ગેંગ હોય આવતારો. એય ઓય,
ઓહો ગુંડા ફોર ટૂંપો આવી ગયો, ટૂંપો આવી ગયો.
ઓય ઓય, આપણે હે ને પૈસા કમાવાના. હા, પૈસા.
હા.
પૈસા
ચેકાણી.
આપણે હે ને આપણે નવી ગેંગ ચાલુ કરી, બરોબર?
હા.
આપણને કોઈ ઓળખતું તો હે નહીં.
ગમે નહીં ઓળખતું ને કોઈ.
હવે ગામમાં તો માર નામ બીડી માગી ને તોય ના પાડ દે.
હા, એ વાત સાચી, તમને મેઠો કોઈ ના હાલે.
હા, પણ આપણે હે ને નોમ બનાવવાનું છે.
હા, કોનું?
આપણું.
આપણો?
હા, શું કેવું?
વાત સાચી.
બનાવવાનું?
બનાવવાનું.
હા, તો એના માટે આપણે શું કરવાનું ખબર? હારા હારા માણસોને કિડનેપ કરવાના.
જીવા.
જે જેનું થોડુંક થોડુંક નામ હોય ને એને પાડવાના.
હા, ચેકણ.
હું લાઈન લાઈન ભેગા કરવાના ને પૈસા માગવાના.
એવું?
તાણે હવે તો હાલ જ ને, એટલો તો આપણે ગુંડા બને.
અને હાલે
હા, બધા કોમ કરનારા જ છે બધા.
હવે.
હું એ જેનો એનો પોણી વારતો હતો, પણ આ તો ગુંડો બની ગયો હવે.
ઓહો.
અને આપણે હે ને પેલા બોસનું નામ વાપર્યું, બોસ.
હા, હા, બિગ બોસ ના ટીવીમાં આવે.
હવે ટીવીમાં આવે નહીં,
તા.
એ હે ને આટલા એરિયાનો એક નંબરનો ગુંડો હ, પહેલો નંબર.
હા, વોન્ટેડ.
હા, માથા ભારે, માથા ભારે.
એવું?
તાણ શું
તો હવે શું કરવાનું આપણે?
આપણે હે ને એના નામ ઉપર કોમ કરવાનું.
હા, એવું?
એ તો ઊંઘ ઊંઘ જ કરી ન કરું.
અલે હા, મને બગા બહુ ચડ્યા.
આપણે હે ને ચોરી કરવાની અને માણસને કિડનેપ કરવાના અને પકડાઈએ ને બોસનું નામ આલ દેવાનું.
હા હા, કે બોસ ના મોણા હો.
હા, એટલે આપણે હે ને કશું ના કરે, સોડી મિલશે બધાય.
તો હવે શું કરશું આપણે?
આપણે હે ને હવે સીધા જંગલની બહાર જાય રોડ ઉપર ઈકણ હંતાઈને એડીને જે મોણા ને કરે ને એને કિડનેપ કરી રહ્યો
હા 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 હા, નોય લાવતો રે આનો.
અને અહીં લાવતા રહ્યો. અને આ પણ લાવશું કેવી રીતના? ગાડી હે કોઈ?
હોવે, મારા કાકા એમને હે ગાડી.
હે તો તારે હે ને અમે ફોન કરીએ એટલે ગાડી લઈને આવવાનું.
હા હા હાર, તો તમે લોકેશન ઉપર જો અને મને ફોન કરો, હું ગાડી લઈને આવું.
અમારે બધું કોમ પતે ને એટલે અમે ફોન કરીએ, ફટાફટ ગાડી લઈને આવી જવાનું સીધા જ હોય.
હા, અંદર નાખીને હોય.
અને પછી ઘરે ફોન કરવાનું ક્યાં નહીં પછી ને આટલા પૈસા આલ ન કે મર્ડર થઈ જાય. બરોબર ને?
બરોબર.
સીધા જ પૈસાવાળા.
હવ
ચેવો પ્લાન લાગે બધાને?
જબરજસ્ત હેડો. જબર.
બરોબર ને? જાહુ આપણે
હવ, તમે જો લોકેશન ઉપર અને હું જઉં ગાડી લેવા.
આ બધું ઠેકાણે કરી દો, કોઈને ખબર ના પડી જોઈએ. આ બધું મેલો. હા, હેડો બહાર હોય ને. આઈ જાઓ, આઈ જાઓ, કશું નહીં. આ જેવા મોણાને ઉઠાવવાનો ને આપણે 10 કરોડ રૂપિયા માગીએ ને તોય હાલ દેવા મોણાને ઉપાડવાનો હાથ.
હા
હા હા.
શું કીધું? હા, કોઈ ખબર ના પડે જો. હો, રસ્તો આવી જાઓ, તમે આમ જતા રહો.
હા, 3 મહિના થઈ ગયા હે. હા, લોકડા જેવો લાવ્યો. પોલીસ વાળા પૂછ્યું કરો લોકડા મુકો મારે હે તે કોમ તો થઈ ગયું. એટલે આ ઇન્સ્ટાગ્રામ ખોલવા તો 3 મહિના થઈ ગયા. માણસો કોઈને સ્ટોરી બોરી મેલી જ નહીં, પણ 3 મહિના મૂકી દશે પણ જતી રહે 24 કલાકમાં. તો જોઈ જોઉં કમિંગ સૂન મિસ્યુ બિસ્યુ વાળી હોય ને, બોસ આવી ગયા પાછું. મારે એક કોમ કરું, ફોટો પાડે સ્ટોરી મેલ દઉં. બોસ ચેવું લાગુ જો. એટલે આ દાઢી બહુ વધી ગઈ છે. હા, હવે માણસો ઓળખી જાય. બોસ is હા, જો ચડાઈ હતી ચડાઈ હતી.
ઉઠાવ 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 આમ આમ.
હવે આપણે ગાડી બોલાવીને ફરાર થઈ જાય, બરોબર?
હા હા.
પેલી ગાડી શિખર ચીટલા રહી એમ કહું, આ આવી રીતના આવી રીતે રહે ને તો ધોકા ખવડાવશે કોકને.
ચેટલા પહોંચી?
શી ખબર, હજુ તો પહોંચી જ નહીં હોય. લાવ ફેર ફોન કરવા દે. ગાડી જ બીજી લાવવી પડશે એવું લાગે. એટલે ચીટલા રહી ભાઈ ગાડી?
અલ્યા, રસ્તામાં પેટ્રોલ થઈ રહ્યું હોય.
એટલે શું પેટ્રોલ થઈ રહ્યું હોય?
અલ્યા, એક આ તો પેટ્રોલ થઈ રહ્યું હોય.
અલ્યા અલ્યા અલ્યા, ઉભા રહો, રૂમાલ ઉંગાળો, રૂમાલ રૂમાલ. અલ્યા એ ભાઈ, આ હે ને પેલા મોણાને એક વખત રૂમાલ હુંગાડ્યો ને તો ફેરે ફોનમાં આવ્યો ને રૂમાલે હુકાઈ ગયા.
હા.
હવે હટાવો એમ કહું.
અલ્યા, પણ ઓય આવો, ધક્કો મારવો પડશે ગાડી.
હવે તમારી ગાડી ચિયા દાડા કોમ આવી, એક કોમ કરો,
હા.
એ ગાડીને હરી ચોપો તમે.
અલ્યા, પણ હરીલાભાઈ, પૈસા નહીં હાલ તો મારા ઘર.
હવે શું કહેવાનું, આપણે પેલું કોમ થઈ ગયું હોય તો તમે જગ્યા પર પોકો, અમે જગ્યા ઉપર લઈને આવીએ હેડીને તાણ. હવે શું કરીએ?
હાર, તમે હડીને આવો, હું ગાડીમાં મેલીને આવું રસ્તા અંદર.
હાર ફટોફટ પોકો, અમે એ ફટોફટ પહોંચીએ જગ્યા ઉપર.
એ હારું, હેડો.
આપણે હે ને હેડીને જ જવું પડશે.
નહીં આવતા રહ્યા.
ગાડીમાં કે પેટ્રોલ થઈ ગયું, હરી એ ચોપતા નહીં ગાડી નહીં. ચડો ને ઉઠાવો તાન. આ શિખર શું ખાય હે, વજન કેટલો બધો હે. બહુ. એ હેડો ફટોફટ. અરે આ જો ને,
અલે એ ઉઠ.
ઉઠ ઉઠ,
બેહો બેહો.
બંધો ફટોફટ, દોડું લાય દોડું.
આ ચેમ ઊંઘી ગયા?
એ તો તમને ખબર જ નહીં. બંધો બંધો, પગ ને બંધી દો. કોમ થઈ ગયું આજ તો, પૈસા પૈસા હે.
4-5 કરોડ નું.
એટલે હાથ બંધો ને કોણ મારશે ઉપર થાય તો તોડાવશે બધાને. હા, બંધી દો.
હવ.
હા ગુંડા ભાઈ, તમને કિડનેપ તો કર્યો હતો, પૈસા
હા, હવે પૈસા હમણાં જોડે ના હોય.
તારે કના જોડે હોય?
હવે હે ને હમણાં આપણે પોણી સોટીને જગાડો અને એને કહેવાનું કે ઘરે ફોન કરો, આટલા પૈસા આલો તો અમને છોડવાના, ન કમાઈ નાખીએ.
તો પોણી છોટો.
ગુંડાભાઈ,
હા,
શિયા હલે?
10 લાખ રૂપિયા માગવાના,
બંધ થા, બંધ થા, બંધ થા. હા,
10 લાખ રૂપિયા માગવાના. ઘરે ફોન કરાવો,
આ એ પર એમના ઉપર 5 ઓટો.
અલા મને બંધો છે એમ?
એ અવાજ નહીં. તું હે ને કિડનેપ થઈ ગયો હે. આજુબાજુ કોઈ અમે કોઈ ખેતરમાં કૌવા એવા દેખાય તને? ગુંડા, હા ગુંડા અમે.
તમે મને ઓળખો? હું કોણ હું?
એટલે આને કોણ કોક તું કિડનેપ થઈ ગયો હી, ઘરે ફોન કર એમ કે હે ને 10 લાખ રૂપિયા ફટોફટ આ જગ્યા પર લઈને પહોંચી જાય, નકા આ ગુંડા ભાઈ મને હે ને.
પૂરો કરી નાખશે.
હા,
એમ નહીં, તમે પેલા મને ઓળખો. કિડનેપ તો હું કર્યું તમે મને.
હવે તને ઓળખીને અમારે શું કરવું હોય?
ઉભા રહો, પેલા હું મારો હિસાબ પતાવી દઉં. ચમ મને પેલી ખાડમાં દબાય તો?
અલ્યા તું મને ઓળખે?
ના.
એટલે હવે તું અમને નહીં ઓળખતો.
તું અલ્યા તમે હો કોણ પણ પેલા એ તો કહો મન.
પેલા બોસ નું નામ વાપર્યું? બોસ.
બોસ ને તમે ઓળખો?
હા, અલ્યા ઈ ને હું ભેગા લકટી રમતા હતા.
બોસ ને
હા, એક નેહારમાં ભણેલા અમે બે જણા.
તમે બોસ તમે મળેલા કદી?
એટલે અમને કેટલી વખત કહેવાનું કે ભેગું ભણતા અમે ભેગું.
તમે બોસ ને જોયેલા જ નહીં.
હવે આને શું કહેવાનું? લે દોને બે ત્રણ બે ત્રણ પોઠા ચોડો.
દે દે દે.
ના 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 ના,
અલ્યા એ
હા, બંધ થા, બંધ થા.
પૈસા લેવાના, માર જેવું ના કરશો ને.
પેલા છે ને તમે મારા હાથ છોડો, હું તમને એક વાત કહું.
હાથ નહીં છોડવા તું.
તમે પૈસા જુઓ, પૈસા.
હોવે, તું ફોન કર કરે.
ફોન નહીં કરો, તમે એક કામ કરો. આ તમારા હવે આપણે રહ્યું ને પોલીસ સ્ટેશન, એકન જો, એકન ડાબી દિવાલ ઉપર એક ફોટો લગાવેલો છે, એ જોઈને આવો, પછી હું તમને પૈસા આલ દઉં.
હા,
તમે ત્યાં 10 ના 20 આલીશ.
એટલે મારું બેટું પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન કરે, પોલીસ વાળો તો નહીં હોય ને?
શી ખબર? ના, આ વચ્ચે પોલીસ વાળો હોય.
બાટી બાટી ગયું.
એટલે હોય નહીં, એ સાચી વાત છે. દાટીને એવું તો ના હોય પોલીસ વાળાને.
તમે બધું ખોટો ટાઈમ વેસ્ટ ના કરશો, તમે જઈને જોઈ આવો, પછી હું તમને 10 લાખના 20 લાખ રૂપિયા આલીશ.
વાતમાં કોક દમ લાગે. કોણ જાહા પોલીસ સ્ટેશન જાવું જોવા? અરે આ પૈસા કમાવ કે નહીં?
હા હા
તું હે ને આપણા પોલીસ સ્ટેશનમાં જા,
હા,
પોલીસ સ્ટેશનની ડાભી દિવાલે ફોટો કરનો હોય, જોઈને આવતો ફટોફટ.
કોનો હોય?
હવે તું ખાલી જઈને આવીને પૈસા લેવાના હે.
ઓવે
હારા જોઈને આવતો ખાલી જા.
છોડો લે મને, છોડો.
શું છોડા, બહુ ચરબી ચડી હે.
તું મારા હાથ છોડ ને, તારું હું ઘરું કાપ લેવાનો હું.
આ
હાથ છોડ, તું મારા હાથ છોડ ને ખાલી.
એ વિદેશી કેકડા ખોજા. અલે અમરે ના અમરે ના અમરે ના.
અલા શું ભાઈ?
ખરા. એ મને માફ કરી દેજો, હું કોઈ જાણતો નહીં. હું પેહન ચાર નાખતા નાખતા ગુંડો બનવા આવ્યો તો.
તું મને છોડ, ખાલી છોડવાનું ભૂડું કાપ લેવાનું માર. તું છોડ દો,
મને મારશે જ નહીં તમે.
તું છોડ ને બધાને માર નાખવાનો હું.
ના, હું ગરીબ ગાય હું તમારી, મને મારતા નહીં.
એ એ શું હે?
વોન્ટેડ માં વોન્ટેડ ગુંડો હોય આ, જેનું નામ લઈને આપણે બોસ બોસ કરીએ ને, પોતે બોસ જ છે.
કોણ? હા, ના હોય.
28 કેસ છે પોલીસ સ્ટેશન में.
છોડે છોડ, તું છોડ મને, છોડ.
શું કરશું આપણે?
છોડ દેવું.
યા.
એ બોસ, મારી ભૂલ થઈ જાય, હું બે હાથ જોડું તમને, મને કોઈ કરતા નહીં.
તું મને છોડ ને, બધાને માર નાખવાનો હું. 28 કેસ ને બીજા 5 વધી જાય.
એ એ ના છોડતો નહીં હો.
છોડતો નહીં.
યા યા, અમને ખબર નથી.
લે
એ એ એ રવા દો.
જે મને છોડશે ને એને હું જવા દઈશ, બાકી બીજા બધાને માર નાખવાનો હું.
ના ના, છોડ નહીં બાપા, તું બધાને હમણાં આ પતી જાહો.
જે મને છોડશે ને એ જતો રહે, એને હું માર ભેગો લઈ જાય, પણ આ બીજા ચારના તો નહીં જ મેલવાનો હું.
મને વગરી નહીં અડાડવાની હો.
તું છોડ ને, ખાલી ખબર પડે.
એટલે છોડે નહીં ને.
ઓરે
લે એ, અરે તમે બાક્યા વગર એ કોનું કોઈક નિરાકરણ લાવો. એ ઓય,
છોડો લે મને, છોડો તમે.
હવે આપણે શું કરશું?
છોડ દો હવે,
તો છોડશું મારશે નહીં?
તમને મારશે, મને નહીં મારે.
વાત કરવી આપણે?
કર લો
એ આપણે બોસ તમને છોડીએ ખરા અમે, એક શરત ઉપર.
આમાં કોઈ મારતા ના.
હા,
અમને એક કઈ તમે મારો નહીં તો
તમે મને છોડો કે ના છોડો, હું છૂટીશ તો તમારે માર નાખીશ ને, નહીં છૂટું તો મારા માણસો તમારે માર નાખશે, પણ તમે જીવતા નહીં રહેવાના. કે
શું કરશું તાર?
બોસ.
હા, તમે મારતા નહીં હો.
અમને કીધું છોડી દો, તમને નહીં મારું, પછી છોડો ને એટલે અમની વાત. હારે તને જવા દો, કશું નહીં કરું હું. પેલા મને છોડો તમે.
છોડ દો. લીટું જ નહીં પડે ને?
મારા ઉષા ગુંડા બહુ પાકા હતા, હાથ છોડે પણ પગ ના છોડે. પગ છોડ્યા હોય ને તો એક આદો હાથમાં આવે ને તો બૂચ જ કાપી જ લો. અને બસ પેલો કારિયાનો તો ભોડું જ વાટ લેવાનો, જે દાડે મળશે એ દાડે. આ હે એમાં તો એક હાથમાં આવે ને ભોડી કાપી લેવાનો હું. એટલે ઓહીન તો જઈ જાય કે કોઈ જોઈ છે નહીં, ખુહરો પડું જે નીકળ્યું ખરો.